Jhagadia તાલુકાના બલેશ્વર ગામમાં પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પ્રથમવાર સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભાનું ભવ્ય આયોજન કરાયું હતું. રાજકીય સામાજિક આગેવાનો, બ્યુરોક્રેટિક્સ, ડોક્ટર, વકીલ, ખેલાડીઓ સહિત તમામ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન આપનાર તમામ શ્રેષ્ઠીઓની પ્રેરક ઉપસ્થિતિમાં સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભા યોજાયું હતું. સભામાં અગ્રણી સામાજિક કાર્યકરો સહિત મોટી સંખ્યામાં દક્ષિણ ગુજરાતના વસાવા સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સમાજમાં શિક્ષણ વધે, શિક્ષણ વધવાથી સમાજનું સ્તર ઉપર લાવાય અને કેમ કરીને સમાજને ઉપર લઈ જવા માટે શિક્ષણની જરૂર છે. સંગઠનમાં અમારો સમાજ મહેનતુ છે, પરંતુ અલગ અલગ દિશામાં વહેંચાઈ ગયેલો છે, તો એ સમાજ એક મંચ પર આવે, સંગઠિત થાય અને એક દેશની અને સમાજની પણ શક્તિ બને, એના માટે એક સંગઠનની જરૂર છે. તદુપરાંત જે અલગ અલગ દિશામાં સમાજને કુરિવાજો નડી રહ્યા છે એને પણ અમે દૂર કરવા માટેના પ્રયાસો કરીશું.
જે આજે વિશાળ મેદની અહીંયા ભેગી થવાની છે, એ દરેક જિલ્લામાંથી બધી અહીંયા આગળ પબ્લિક આવવાની છે. અને અહીંયા ભેગું થવાનું કારણ એક જ છે કે આખો સમાજ આખો સંગઠિત થાય અહીંયા આગળ અને આખી જે સંગઠન શક્તિ છે અહીંયા સમાજની દેખાય.
આ કાર્યક્રમમાં અમારા સૌનો એક જ સંકલ્પ છે કે આદરણીય વડાપ્રધાન જે સરકાર દ્વારા, ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે યોજનાઓ આદિવાસી સમાજના માટે, એ લોકોના ઉત્થાન માટે, એ લોકોના જીવન ધોરણ ઊંચું આવે એના માટે જે મૂકી રહ્યા છે એ યોજનાઓનો અને એમનો સંકલ્પ છે કે વિકસિત ભારત બનાવવાનો, પણ વિકસિત ભારત બનાવવાની સાથે સાથે આદિવાસી સમાજના લોકોને પણ જો વિકસિત કરીશું તો આ દેશ ચોક્કસ વિકસિત બની શકશે. અને બે હજાર સુડતાલીસ સુધીના આ સંકલ્પને પરિપૂર્ણ કરવા પરિપૂર્ણ કરવા માટે આજે આ વસાવા સમાજનું એક સમસ્ત વસાવા સમાજનું સંમેલન યોજાઈ રહ્યું છે.
ડોક્ટર ઝવેરી સાહેબ, શાંતિકર સાહેબ જલ્દીથી સ્ટેજ પર આવી જશો. મગન સાહેબ.